Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, વ્લોગની શરૂઆતમાં સંભળાવી દઉં તમને આ સરસ મજાનું ગીત, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હમ હે કાન તારી મોરલીએ મોઈને ગરવો ઘેલો કીધો, કાન તારી રે મોરલીએ મોઈને ગરવો ઘેલો કીધો, એવા સરવા સાધની રે બુઢા રાગની જીરે વાલડી ક્યારે વાગી, હે જીરે મોરલડી ક્યારે વાગી. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં આ જ રીતે તમને સરસ મજાના ગીતો, ભજનો, રાહડા બધું જ સાંભળવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. સો ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદની મજા માણી રહ્યા છે Vanita barot. વરસાદે જોરદાર મહેર કરી દીધી છે અને આપણાને ચિંતા બેસી ગઈ છે કે નવરાત્રીનું શું થશે એમ. શું લાગે છે?
નવરાત્રી નહીં આવે.
હે?
અત્યારે તો હજુ તો રાસ બી ચાલુ નથી થયા.
અરે પણ હવે
તે પંદર દિવસ ગણવાના ને.
ટાઈમ કેટલો રહ્યો હવે?
બંધ બંધ થઈ જશે તો ચાર દિવસ પહેલાય બંધ થઈ જાય, એમાં કશું એવું નહીં.
અને આવી જાય તો નવરાત્રીમાં ભૂક્કા કાઢી નાખે. હા,
અને થવાના તો પાર્ટી પ્લોટોમાં જ થવાના ને, ત્યાં તો બધી સુવિધા હોય.
પણ ગામડાઓમાં બગડે એ.
ગામડાવાળા તો વરસાદમાં રમે ગરબા.
આપણે ગામડાઓમાં છે અને પાર્ટી પ્લોટમાં છે.
ગામડાવાળા તો વરસાદમાં રમશે.
હા, એટલે એ ચિંતા છે કે નવરાત્રી થશે કે નહીં. તારું શું કેવું છે
થશે નવરાત્રી.
દેવ?
બોલો બોલો.
શું કરે તું અત્યારે? શું કરે છે?
અત્યારે કરી રહ્યો છું, એફબી પર પોસ્ટ કરું છું વિડીયો.
તો તારે આવવાનું છે ધમાલ હેર કટ કરાવવા માટે ધમાલના.
ક્યાં જઈ રહ્યા છો? ધમાલના હેર કટ કરાવવા મારું શું કામ આવે?
તો તારે સેટિંગ કરાવવાનું હોય તો તું ચાલ, બરાબર?
હા, તો વાંધો નહીં, તો હું મારે બિયર્ડ તો મેં હમણાં જ સેટ કરાવી, પણ મારે હેર થોડા સેટ કરાવવાના છે, તો હું.
હા, ઓકે ઓકે, તો તું એડિટ, અરે પેલો કટિંગ કરી દે વિડીયો અને પછી જઈએ, બરાબર?
હા હા. ઓકે, તો હું કટ કરીને ખાલી પોસ્ટ કરી દઉં, પછી નીકળીએ આપણે.
સારું.
ઓકે.
તો ફ્રેન્ડ્સ, આજે હું ધમાલને કીધા વગર હેર સલૂનમાં લઈ જવાનો છું, કારણ કે ધમાલ ફ્રેન્ડ્સ ઘણા ટાઈમથી હેર કપાવતો નથી અને મને સ્કૂલમાંથી ફોન આવેલો છે કે રાજદીપભાઈ, શ્લોકના હેર તમે કટ કરાવો તો સારું. એટલે મારે સ્કૂલના નિયમોનું પાલન કરવું જોઈએ. આમ તો ફ્રેન્ડ્સ મને સેલિબ્રિટી તરીકે રિસ્પેક્ટ કરે છે, એટલે આમ તો મને કશું કહેતા નથી, પરંતુ હવે ફોન આવ્યો છે અને ધમાલના હેર વધી ગયા છે, એટલે ધમાલ તો ઓલરેડી વાળ કપાવવાની ના જ પાડે છે, પરંતુ ધમાલને કીધા વગર હું સસ્પેન્ડ રાખીને ધમાલને લઈ જવાનું છું હેર સલૂનમાં. અને હેર જે કટ કરે છે એને હું આરામથી ધીરેથી સમજાવી દઈશ કે શ્લોકને ખબર ના પડે એ રીતે ટૂંકા વાળ કરી નાખવાના છે. જોઈએ છે ધમાલના હેર કટ કર્યા પછી ધમાલનું રિએક્શન શું છે, એ ખુશ થાય છે કે ગુસ્સે થાય છે. સો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે મેં હેર સલૂનમાં હેર કટ કરાવવા માટે. ઓલરેડી મારે તો સેટિંગ છે જ, પરંતુ દેવને અને ધમાલને હેર સેટ કરાવવાના છે, એટલા માટે મેં અત્યારે આવ્યા છે હેર સેટ કરવા માટે. દેવભાઈ અત્યારે બિયર્ડ સેટ કરાવી રહ્યા છે અને ધમાલના હેર થઈ ગયા છે. બતાવું તમને અહીંયા ધમાલની હેર સ્ટાઇલ જોઈ લો. હવે પહેલાં લોંગ સારા લાગતા હતા કે શોર્ટ સારા લાગે?
શોર્ટ એકદમ.
જોરદાર દેવ, અરે ધમાલ મસ્ત.
દેવનું જ નામ યાદ આવે છે. હું હું તો ખબર નહીં ભાઈ કઈથી આવ્યો છું.
તું મંદિરમાંથી નહીં લાયા તને?
હા જો સામેથી કહે છે મંદિરમાંથી નથી લાયા તને, એટલે હવે હું શું કરું?
મંદિરમાંથી નથી લાયા.
જાઓ યાર, તમારી જોડે વાત જ નહીં કરવી.
આ આમ પાછળ ફરતો. હા, જોરદાર જોરદાર છે, જોરદાર છે.
વાટ લાગી ગઈ. ના એટલે સારા છે, પણ એન્યુઅલ ફંક્શન ના ટાઈમે આ નતું થવું જોઈતું.
અરે એન્યુઅલ ફંક્શન હોય કે જે હોય સરસ જ લાગશે. તું ઓ એ બોટલ તોડવાની તું હવે રહેવા દે.
હમ અરે તોડવાની નથી આપણે.
શું થયું એના ઉપર ખીજ કાઢે છે?
અરે જો
હા
આ થોડુંક ખુશી થઈ ગયું આ, પણ હમણાં જે મેં ફોડ્યો તો ને દિનેશ કાકા પકડી ગયા.
હા, અહીંયા દેવનું કામકાજ ચાલી રહ્યું છે, દેવનું કામકાજ ચાલી રહ્યું છે. હા, દિનેશ કરે જોરદાર. હા, પણ દિનેશ આ દેવનું કામ કરે, દિનેશ કાકા જે કરે ને એવી સેવિંગ સેટ કોઈ નથી કરતું કે મારી.
હું તો પહેલેથી એમ.
હા હા, શું કેવું તારું?
અરે મારું તો કેવું એ જ છે, હું પહેલેથી આવો જ છું ને.
એ બધી જગ્યાએ ધમાલ ધમાલ જ કરતો હોય, એનું નામ ધમાલ પાડી છે ને એટલે ગમે ત્યાં હોય, ઘરે બી એવું. હા ફ્રેન્ડ્સ, જો એ હેર સલૂનમાં આવે તો બી ધમાલ ચાલુ હોય એની. ઓ ચંપુ
અહીંયા સીધો બે.
એ ગયા હો.
શાંતિ રાખને હવે.
બોટલ ફેંકવા ગયા.
કેવું ભાઈ હવે
હવે લાગ્યું કંઈક માણસ જેવું.
માણસ જેવું જ છે, સરસ જ છે.
મસ્ત, એક નંબર, હવે સરસ લાગે.
સારું લાગે છે ને?
સો ફ્રેન્ડ્સ, હવે હેર કટ થઈ ગયું છે, ધમાલની હેર કટ થઈ ગઈ છે, દેવભાઈની બી થઈ ગઈ અને સેવિંગ સેટ થઈ ગઈ છે. અને હવે જઈએ છીએ ઘરે. અને ઘરે જતાં જતાં રસ્તામાં ધમાલ અને દેવ શું મોજ કરે છે એ પણ બતાવીશ. જુઓ ફ્રેન્ડ્સ, દેવ તૂટી પડ્યો છે વડાપાઉં ઉપર અને તમારો પ્રિય ધમાલે તૂટી પડ્યો છે વડાપાઉં ઉપર. આ લોકો બહાર આવે ને એટલે આ જલસા કરવા જ આવતા હોય અને એમાં ધમાલ તો એની કોઈ વાત કર્યા જેવી નથી. જો અત્યારે વડાપાઉં ખાય એટલે સામે જોતો નથી. ધમાલ,
શું ધમાલ યાર, વાળની વાટ લાગી ગઈ મારે.
કશું વાટ લાગી નથી.
ના, એટલે આમ સારા છે, શોર્ટ
દેવ, શું કેવું તારું?
સુપર. મારા કરતા હેર એના વધારે સારા લાગે છે.
ન્યૂ લુક લાગે.
હા,
જુઓ તમે.
ના, એમના તો લોંગ હવે થઈ ગયા થોડા,
પણ આ સારી લુક
અરે લોંગ થઈ ગયા,
પણ
લાગે છે,
પણ અંદર કઈ લુક સારી લાગે છે એ જોવાનું હોય.
એન્યુઅલ ફંક્શનમાં એટલું સારું નહીં લાગે.
સરસ લાગે છે, સુપર.
અંદર બેવના જો આપડા સેમ થઈ ગયા હવે.
શું સેમ થઈ ગયા? આ તો ખુશ છે,
ઉપરથી વધારે ગાઈસ ને તમે પૂછવા ના ના ના
આ ખુશ છે કેમ કે ના ઉભા રહો, પણ મને બોલવા
એવું
હું શું કહેવા
દો
નથી,
માંગુ છું, કમેન્ટમાં તમે જણાવજો ગાઈસ કે ધમાલના પહેલા હેર સારા લાગતા હતા કે આ વાળા વધારે સારા?
શાંત. કોમેન્ટમાં કશું જ ના. અરે હું દૂધ નું દૂધ ને પાણી નું પાણી કરું છું, શાંતિ રાખો યાર.
બધા કે બધા કહેતા હતા કે ભાઈ તમે ધમાલના હેર કટ કરાવો
કઢાવો.
હા, ના કશું નતા કહી રહ્યા, આ તો તમને ખબર નહીં.
એવું કહી રહ્યા હતા. હા હા,
આ આમના આવા થઈ ગયા હતા તો કે આજે આનું બોડું કરી જ નાખીએ. એન્યુઅલ ફંક્શન હતું એક તો, પરમ દિવસ એન્યુઅલ ફંક્શન છે મારું,
એ એન્યુઅલ ફંક્શન છે, પણ એન્યુઅલ ફંક્શનમાં બી બધા એમ કહે છે કે જોરદાર જોરદાર છે એવું કહે છે.
એ પહેલા જ મારું બોડિયું બળાક કરી દીધું. જોરદાર એકદમ.
આજે એને આજે આજે એને ટ્યુશન ના જવું પડે એટલે હેરના બહાને જોડે આવ્યો આપણે.
પેલા શું હતા અને શું કરી દીધા.
આપણી સાથે આવી ગયો.
નહીતર ભાઈ અમારે ડોક્યુમેન્ટ્સ નું કામ હતું એટલે અમે પપ્પાને બેવ આવ્યા હતા, પણ આજે ધમાલે ટ્યુશનમાં રજા પાડી છે.
વધારે આ માણસ ખુશ છે કેમ કે મારા આટલા લાંબા વાળ હતા અને એમના કટાય આ કપાઈ દીધા હતા, એટલે એ કે યાર આના વાળ જોવો અને મારા જોવો.
પણ તને સાંભળ, વડાપાઉં ખવડાવી દીધું ને તને, ખુશ ને?
હા, એટલે વડાપાઉં વડાપાઉં ખવડાવીને ભાઈ યાર શું કહું તમે. એક તો પાછા કે અલ્પેશભાઈ આ કાન ઉપરની જે લેન્થ છે ને એ થોડીક કરો ને હજી.
સરસ જ છે, સરસ જ છે. ફ્રેન્ડ્સ, અત્યારે
સારા છે નો ડાઉટ, પણ વેકેશનમાં હોત તો બી સમજ્યા.
અમે હવે નીકળી ગયા છે હેર કટ. આમ તો ધમાલના બોડું ચટાક જ કરાવવાનું હતું, પણ
તમારું મકસદ આ જ હતું, મને ખબર હતી. હવે જો તમે ઘરે આવો, તમે ઘરે આવો હવે.
પણ સરસ વાળ થઈ ગયા છે. અને હવે જઈએ છીએ અમે ઓટોમાં.
હમ
આમ તો અમે ગાડીમાં તો મજા કરતા હોય, પણ કોઈ કોઈ ટાઈમે ઓટોમાં પણ મજા કરતા હોય.
હમ ઓટોમાં
અત્યારે હવે હવે નીકળ્યા છે ઘરે જવા માટે.
હવે કોલ્ડ ડ્રિંક બી પીવી પડશે. જો હવે કોલ્ડ ડ્રિંક જો નથી પીવડાઈ ને.
સો ફ્રેન્ડ્સ, ધમાલના અને દેવભાઈના હેર કટ કરાવીને ઘરે આવી ગયા છે અને ધમાલ ફ્રેન્ડ્સ ઓલરેડી અત્યારે નારાજ છે મારાથી કે તમે ઓલરેડી મારા વાળ સરસ હતા અને મારું ફંક્શન જે ડાન્સ કોમ્પિટિશન ફંક્શન છે અને એ જ ટાઈમે તમે મારા વાળ કપાઈ નાખ્યા, એટલે મારા ઉપર ગુસ્સે થયો એ ધમાલ કે તમે વાળ મારા કેમ કપાઈ નાખ્યા. પણ ફ્રેન્ડ, મને ખબર નથી કે એનું ફંક્શન છે. ઓલરેડી એના વાળ વધી ગયા હતા એટલે મેં કીધું થોડા ઓછા કરાવી દઉં, પણ હેર સલૂનવાળા ભાઈને મેં કીધું નહીં કે ભાઈ એનું ફંક્શન છે, મને કંઈ ખબર નથી. એટલે હેર સલૂનવાળાએ થોડા વધારે વાળ કાપી નાખ્યા. એટલે ધમાલ ફ્રેન્ડ્સ અત્યારે મારા ઉપર ગુસ્સે છે કે તમે મારા વાળ ઓછા કરાવી દીધા, આમ કરી દીધું, તેમ કરી દીધું. પરંતુ થોડા ટાઈમ પછી વાળ જ્યારે લાંબા થઈ જશે ફ્રેન્ડ્સ, એટલે ધમાલ પાછો ખુશ થઈ જશે. આમ તો બાળક છે એટલે એ નારાજ થાય, પણ થોડા દિવસ પછી એ પાછો ખુશ થઈ જશે. પણ ફ્રેન્ડ્સ, મારે એના વાળ ઓછા કરાવવા એ પણ જરૂરી હતું, કારણ કે સ્કૂલમાં હું સેલિબ્રિટી છું, મારી થોડી રિસ્પેક્ટ કરીને ચલાવતા હોઈએ છીએ એ લોકો. પણ મારે પણ નિયમોને ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણે ટીચર કોઈ કહેતા નથી, પરંતુ મારે પણ ટીચરની રિસ્પેક્ટ કરીને વાળ ધમાલના ઓછા કરાવવા જોઈએ. એટલે મેં અત્યારે ધમાલના વાળ ઓછા કરાવી દીધા છે અને ઘરે પણ આવી ગયા છીએ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે મારો મૂડ ઓફ થઈ ગયો છે, કેમ કે કેટલા લોંગ હેર હતા, હવે શોર્ટ થઈ ગયા. પણ પપ્પાને જે ગમ્યું એ કરાયું એમણે, પણ એન્યુઅલ ફંક્શનને બે દિવસ બાકી છે ને એમાં આ કરાયું. સ્ટેજ ઉપર કેવું લાગીશ ખબર નહીં, પણ પપ્પાને જે ગમ્યું એ ખરું. હવે હું ખુશ છું અને આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.
I'm walking alone, the streets are